ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
એ તો જો કોટના વેલા જ નહીં મેલે. આ બધો વેની વેની લઈ જાય ને લાગે બધું ચોરી નાખે. એક વેલો એ ભાવાળા.
વેને ખો, વેને ખો, વેને ખો, આખી જિંદગી આવું કર્યું હતી.
અમે તો વેની ખાઈએ હે, પણ તમે હે ને શાંતિ રાખજો, બરોબર?
હા,
ચૂંટણીનું રિઝલ્ટ હે ને આબા રહ્યો, અને કઈ પેલા તમારું રિઝલ્ટ નીકળી જશે.
આમાં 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 કાલ આવ્યું છે, આવશે આમાં. તમારે તો આખી જિંદગી આવો છો મારી વેને ખાય આમ લોકોનું.
અમે એ નહીં, અમે ભલે વેની ખાતા હોય, ચોરીઓ કરી ખાતા હોય, બરોબર?
હા તાર
પણ તમે શાંતિ રાખજો, નકર ચૂંટણીનું રિઝલ્ટ નીકળે ને પેલા તમારું રિઝલ્ટ હું કાઢી નાખે.
આમાં સોની મોની કરને કરતે કરે કરતે કરે
હા તો તમે જે જતા હોય ને જતા રહેજો, નકર જે પગે આવે ને પગે પાછો ઘેર જશો.
એમાં એટલે તો આ ભાઈ ભલા હજુ હજુ કાલ તને કાલ ખાવા પડશે. કાલ આ જ્યાં જેવા છે કાલ ખાવા પડશે.
કાલે ને જોઈ જશે એમાં હે ને
કાલ ખાવા પડશે. હા હા, જો તું આ વેને ખા, વેને ખા, તું વેને ખા.
એ તો વેને ખાવાના, પણ ભલો કસર નહીં બાકી મેં કશું
તારી તારી જિંદગી અમુક દે, તાર ડોહાય અમુક તું એ વખાય.
કહું. મારી જિંદગીમાં ડોહાની જિંદગી ભલે અમરજી હોય, પણ એટલું યાદ રાખજો, કાલનું રિઝલ્ટ આવશે અને તમારું રિઝલ્ટ નીકળી જશે.
હા, એટલે જાના ખાલી મને કહેવાય નહીં.
હો ધ્યાન નહીં મળો.
હા જા, મને કોઈ કહેવાય નહીં.
સમય આવવા દો, બતાવું છું. આ તો ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું નહીં ને એટલે પગ પાછા પર હે, નકર પેલો સોમણો મને જેલમાં કરાવી દે હમણાં તો હું તો માતો લેવાના દેવા થાય. જપો પણ વારો તમારો લાવશું, જપો. ચૂંટણીનું રિઝલ્ટ આવી જા પણ મને મારું કોણ કરવા દે.
સાથે કલાકે રહેતો નહીં, કલાક બંધ થાય એમાં તો પાઉ ટપ ટપ ચાલુ જ કરી નાખે. આ ખેતરમાં ચમનું જવું, બેનાની ચાલ લેવાના કંટાળા આવે. ડોબોન પૂરા નાખે એવું કરીએ તાન.
બેટા, અરે હું કર્યું આવવાનું નહીં એટલે ગોધીનગર.
હો ચો કારી? અરે આવું હરાજનું જવાતું હોય?
એટલે જવું જ પડે ને, ત્યાં રિઝલ્ટ જોવાનું છે, કોણ જીતાય કોણ નહીં જીતતું.
તમે એમાં જવાના?
અમે તો ગાડી મૂકી તો ખાલી
હું એ આવું છું તને ગાડીમાં જ.
ગાડીમાં આવો.
તમે કોના પક્ષમાં?
હું તો સોમાજીના.
અરે એમાં ના રહેવાય, હું તો આતાજી ના, હું એ જ જીત છે ફાઈનલ જોવો.
અરે એ તો રિઝલ્ટ આવે ને પછી ખબર પડે કોણ જીતે હે.
હેડો ને તો જોઈ જવાય હે.
અત્યારે તો હું તો સોમાજીના પક્ષમાં હા ને, એટલે ગાડી તો અમે કી એટલે એમાં જઈને બેસી જવું.
હા,
આ તો હેડી હું
મારે તો ઘેર લેવા આવવાની એવું.
જે લેવા આવે તે અહીં તો ઘેર લેવા આવે કે તમારે અહીં સાયકલ ને કરવાનો રસ્તો નહીં, ગાડી તો ઘેર લેવા આવે લ્યા.
તાન આતાજી આવે. હા તે રોડે આવશે તમ.
હા તે રોડે જ જવું પડે તારે હજી.
મારે આમાં જવું પડશે. આતાજી ફોન નહીં આવ્યો હજુ. હા ફોન આવ્યો એટલે જવું. પછી પછી ગ્રામ જવાનું વેચ્યું પાવું અડધું તો બગડેલું, મેં તો એક થેલી નાખી દીધું, એક એક વેચ્યો પાવું. અમે તો બે બે વેચીએ, હું જ વેચવા જતો ને. આતાજી સારું કર્યું, આતાજી જ આવશે મને ખબર ને. આ સોમલા બોમલા બધા ઉડી જવાના જોજો. મારે જવું પડે આમાં, જવું આતાજી ઘર આમાં.
આ દરવાજાના કાટ આવી ગયા ચોમાસાના. આ દવા લવાય જ નહીં, પણ લાકડા સારું, લાકડાના કાટ જ ના આવો. આ બધું મારે એકો હટાવવું પડશે. આ ચોમાસાનું કોઈ પહેરે, હા, પણ પહેરે તો મારે રાતે ખબર ના પડે તો લાઈટ ઠેકો હતો નહીં. ટાઈમ પેલા કહેવા દે. એ બટકુડા, આવા જાય.
હરિયાણાજી.
હું કહું છું, આ બધું હટાઈ લે, મારા મારા જગ્યા થાય યાર.
હા, ટ્રેક્ટર ની જ જોવું, આ ટ્રેક્ટર મળતું નહીં.
અરે આ બધા આ ચોમાસું તું પહેરે ભાઈ, હા પહેરે છે. હવે હટાય હટાય, તું હટાય.
ટ્રેક્ટર નહીં મળતું ને. એ કઈ ટ્રેક્ટર હતા, નવરો જ નહીં ના.
અરે મારે જો નહીં, તું હટાય બધું લઈ જા. તું મારે જો જગ્યા, મારી જગ્યા પર રોકડી છે.
પણ ટ્રેક્ટર મળે તો આના લઈ જાઉં ના, હાથમાં ઉઠાઈને લઈ જાઉં.
પણ તારી જગ્યા નહીં તો મારે બધું કાઢી દીધું બધું.
પણ એમ તો કહું કે ટ્રેક્ટર નહીં મળતું, મારી જગ્યા તો પડી જ છે ને, ખાલી જ છે.
અલે મારા બધું આ બધું આ બધું તો બાબા બાય પડ્યું તું પકડા બધું. આ જગ્યા તો બેસી ગયો, રોકી બેસી છું.
એ લઈ લે, હું ટ્રેક્ટર ની.
આ ચાલે, આ જો આ જો આ જો મેલ લઈ જા, લઈ જા બધું. ના ના, હેજે બધું પૂરા બોરા. આ તો જો, હા, ઓગળી હાથ ખાવા માયા ઓગળી ચાલી બધું. હવે મારા જગ્યા ખોકડું પડે મારે એટલે બે ના બોલવા દીધા, પૂરા બોરા કાઢી દીધા.
એ જનાજી, ચમ બોલ બોલ કરો?
ઓ આ જોવા દે આમાં આ વચ્ચે પડ્યું છે આપણા બટકું આ બધું ચો નાખ્યું.
હા
મારા જગ્યા કે બોલો કેવા છીએ.
હા હા,
એટલે પતાજી પતાજી, આ ચોમાસું શું થાય? મને પહેરા પહેરા, હા, પણ પહેરે તાન.
ઓવા, હા, પહેરે, બધું પહેરે.
અને આમાં તો લાઈટ નહીં થયો શકો, લાઈટ આવતી નહીં રાતી. અંધારામાં પર કરે પડ્યું હતું.
પણ સાચી વાત છે યાર, કરો. આ બટકુજી લઈ લ્યો તા.
આ લેવા પણ ટ્રેક્ટર નહીં મળતું તો હું શું કરું?
આ તો અલે અલે પતાજી, બધું મળે છે બધું.
એટલે ગામમાં કેટલા બધા ટ્રેક્ટર અને તમને ટ્રેક્ટર નહીં મળતું?
આ કંજૂસી હો, પૈસા આલા પડે એટલે કરે
હા
હું પૈસા આલવા પડે?
તાન. અલે બધું આવે લ્યા તો આખો આપો આલુ કોઈ આલુ છે આલુ છે બહુ મારા ટ્રેક્ટરમાં બહુ મારા કે પૈસા તો પૈસા તો
હું કે નહીં હાલતું તો બે ત્રણ દાડા એ કહું, બધા ઘેર જઈ જઈને કહું કે ટ્રેક્ટર લેવા, મારે પેલા પૂરા લેવાના હતા કે મારે અમે નવરા નહીં.
અલે કોઈ ના આવે એટલે આવે જ નહીં, ખબર છે તારા વ્યવહાર ખરાબ છે. કોઈ પૈસા
હા,
હું બે
લોકો શેરાના પૈસા પેલા બાકી છે મારા.
પણ આટલા પૂરા તો તમે હાથી લઈ જાઓ.
અને પૈસા બાકી મેલા કેજો.
એટલે અરે મને કોઈ વળી ગયા તો ગોડો મારું ગોડો કે આવું ને તો આવું ઊંચો થયો.
અને એમાં ઊભા એટલે શું જેનાજી આ નહીં ગોધીનગર
હા, બોલો પતાજી, આપું છે ને? જો જો, હે તૈયાર છું.
હેડો તો, હેડો હેડો.
હા હા હા, બોલો, આપું છું મારે. હેલો, તૈયાર છું ભાઈ.
લે કરશની, જો હેડે.
હા, તો કોણ તો હું લઈ જવાનું આપણે.
જો હેડે. જો તે આતા જીંગર તો આમ હા તું ચો જાહો.
હા, એટલે બેસું નાખવાનું પેલા.
નાખવા મોટું થઈ જાય, પેલી ગાડી જતી રહે.
આવો આવો, ફોટો ફોટો પોકો.
હાથ ના ભો જલ્દી.
હા, ફોટો આવો, પેસું નાખીને.
એટલે યાર 9 વાગવા આયા, જો આવતા નહીં. કેટલા રહ્યા છે ખબર? ભાઈ મોડું થઈ જાય તો કાલ ભાઈ પતા નહીં શું કરતા હતા યાર તમે?
લે આ બધા બોલાવા જેવો તો
યાર તમે એજન્ટ હો, તમારે તો વાત મોરે ઉપર તમારે તો મારા જોડે.
હા હા
હા, આયા
આયા
હા,
રમણજી આયા.
આવું છે તને.
હા ને
હા, ઓ તમે તો જબરા ભલા આવી ગયા, તમે તો કદાચ દેખાતા નહીં.
સુમાજી, મારે એવું છે ને, ઘેર કોઈ છે નહીં, મારે ખાવા જોઈએ મારે.
ચમ?
હું કહું છું એટલે ત્રણ મારે ખાવા તો ખાવા થાય.
બરાબર. એટલે પતરી લાગે ને એટલે ખાવા જ આવો હો. ના તો આ માણસ તો દેખાય નહીં. આટલું બધું પાપે પત્તા કરવા ફર્યા તો દેખાયો હો. હા હેડો, જે હોય હેડો, આવો હેડો, આવો હેડો બધું હેડો.
આવું હેડો તો આવું આવું કોણ થાય?
હેડો, મારી તબિયત થોડી બગડી ગઈ છે. કાલ બધું પચાસ કર્યામાં કર્યામાં બધા પલળ્યા ને તો માથું ચડી ગયું મને તો. શરદી બળી હેડો.
આ ટેન્શનમાં આવી ગયા છે કે હું આયા કે નહીં આયા કે ટેન્શનમાં આવી ગયા છે.
એવું તો ટેન્શન નહીં જો હજી. આમ હાથ જીત તો થવાની જ છે.
હા ના ના ના, આપણે જીતેલા જ છીએ.
ગમે તે ગીતે ગાલો, બરોબર. હા હેડો.
હેડો હેડો.
આપણે જીતેલા નહીં, આપણે જીતેલા જ છીએ. મોડું થાય.
ઓહો ભુરાજી.
હા.
અરે ભુરાજી, અરે હજુ તમે ગયા નહીં?
હા. એટલે આતાજી ગાડી લઈને ના જેવું કરું.
હા,
તાન
લ્યો
હાલ ભાઈ.
મને ફોને ના કર્યો, હું મારે જવું પડે રિક્ષામાં.
રમણજી, અરે આ તો હવે પેલા આત્મારામ પોણે અહીંયા પાછળ પૂછડા પૂછડા પડતા હતા. મને પોતે જ મૂકીને આવી ગયો વાનું.
હા હા,
એટલે એમ તો રિક્ષાનું ભાડું આલ દે કોઈ.
હવ એ કહું ભુરાજી, એને રિક્ષા ના કરશો તમે, એક તો રિક્ષા
હા.
હેડો હેડો
કરશો, અમારા ઘરે ગાડી મોટી છે. હેડો
હા, હેડો હેડો.
હેડો
હેડો હેડો.
અરે ગોધીનગર એક જ જગ્યાએ જવાનું હ.
પણ આતાજી ખોટું લાગે કે આને પગ બદલી ગાલ્યું.
અરે એવું કશું ના તમે
એવું કશું ના
એવું ના હોય
નહીં
હોય.
અરે આ તો
તમે.
હું આવું
લે ભુલાજી, આ ભલે.
અરે અભરા કરો ને, રોડ ઉપર ઉતરી જજો. હેડો હેડો, રોડ ઉપર.
હેડો
માર નહીં આવું.
લઈ લે લઈ લે લઈ લે.
એમ નહીં ભુરાજી,
ના ના
અરે હેડો લે, અમે તમે નહીં કહીએ, તમારે જે પક્ષ હોય.
ગાડી બેસો ગાડી
હા,
હા, હેડો
નહીં તો પણ તમારે ભાડું ના ખર્ચ ઉપર એમ કહું.
યાર, મારા ઊંધું પડે હમણાં પેલા ભાડું એ તો અમાર તો
અરે હેડો કે લે.
અલે આ જવા દો ને, હું નહીં આવો.
બે આતાજી.
હેડો
હેડો હેડો
હેડો.
હેડો.
આપણે હેડો, એ તો કાઢે રિક્ષા તાન.
હા, આવશે. આ ઘણો આજતે પૈસા આવશે.
આવો
ના ભલાજી નહીં આવો, બરોબર.
ભલાજી,
ભલાજી, આવા નહીં.
એ હો ભલાઈ ગયો. શું કયો?
હેડે છે, હેડે છે ને, હેડે.
લે હેડો, આવવાનું નહીં.
એ ના જતા યાર, મારા કોમ છે થોડું એટલે નહીં અવાય.
હા
બે યાર ચવાણા ખાય એમાં કે કોમ છે? અત્યારે પડે તો અમને ગાલ્યો છે ચાર પાંચનો, આમ તો કોમ છે.
બરાબર.
સોમાજી સમજાવજો તમે જેનાજી ના.
હા હા, તો વધુ કોઈ કોઈ જેનાથી આપણે એવું ના કહેવાય, હું કોઈ કામ હોય તો નહીં આવતા. વાંધો નહીં, વાંધો નહીં.
અને હું કોમ ખાલી કોમ નહીં, ખાલી આ લખાઈને બેસી ગયું છે. આ બેને ખાવ, બેને ખાવ, બેને ખાવું છે, બેને ખાવું.
હા હા, હેડો.
એ નહીં ભાઈ, હું એની ખબર રહ્યો બરોબર.
હા હા હા.
અત્યારે મારે તરસી કાઢી હે ને, એટલે એ તો ઉપર ચલાવ તો મારા ચંતા પૂરું થઈ જાય એટલું.
હા, વાંધો નહીં, હેડો.
અને આ હાથ બાપુને ખાવાનું તો ખાલી નાટક કરવાનું. આજે આ બોનું કાઢ્યું, બોનું કાઢ્યું છે. નાટક કરે તાન.
હા, બોનો જ કાઢું હું ભલે ચાતા નહીં રહ્યો ગમે તે રહ્યો બરોબર, હું બોનો જ હોતો હોય.
હેડો, ચલો ગયા.
હેડો હેડો
ટાઈમ થઈ ગયો યાર,
હેડો હેડો
નકર તમારો
તો પણ પહોંચવું પડે.
હેડો, તું હાલો છો.
સોમાજી તમારું રિઝલ્ટ આવશે ને પેલા અમનું રિઝલ્ટ હું એક કાઢી મેકી દે.
અલે યાર, એવું કશું નહીં કરવાનું.
અને
હેડો
જો કોઈ કોઈ ઝઘડો કરતા નહીં, નકર હલવાઈ જશે તો હું આજે તો હું સત્તા પર નહીં આવે, હું નહીં આવું તો તમે સોરા ફેંકું.
ભાઈ
એટલે તો કહું છું, પણ અમને કે જપીને દે નહીં ચાતા ને ખાનારો આ બધો મારો નંબર પાતા રહેશે.
તાન બાર નહીં બેહાડવાના. અલે બધા ખાશો તમે બી કોણ હતા સાહેબ બોલા છે.
એ નહીં ભલે મેં કોથળું ચવણાને લઈ લીધી
હેડો, એ ટાઈમ થઈ ગયો.
અરે હેડો યાર.
તો કે મેં તો પાપ કર્યો. હા,
એ તમે જોજો એટલે
હું તો કહું મોતી લંકા હાર ગઈને આવ્યો પેલું કરો તમે તો.
હેડો
ભાઈ ખાલી કહેવાનું નહીં, હેડે ને કપ.
અત્યારે નેકળો નાખા લાકડી લઈને જ ઉભો રે હું. પછી એમ ના કહેતા કે મારો સત્તા એને પૂરો થઈ ગયો.
રે આતાજી, આ તો ગાડી લઈને આવું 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 કરે.
તો ના નાખે તો નહીં પછી.
સોમાજી, ગાડી તો મૂકી લ્યા.
ના આવે.
આ ગાડી તો પછી આવે એવું નહીં ને.
ઓય જવું પડે.
હા, થઈ જવું પડે.
અરે તમે બે આવી બે રહ્યા જ્યાં નહીં.
અરે આ તો જે રાજન બે રહ્યા, હજુ આતાજી આયા નહીં.
આજે આતાજીની રાજુ.
અરે તો પગલે પહોંચ્યો.
અરે આ તારી બડકું જાય તો પકડી જેવું કે છે તો આપણે રહી ગયા.
નહીં પહોંચી, એમની વાતો ના આવ્યો તમે.
અલ્યા જતા રહ્યા.
યાર જતા રહ્યા. પેલા ભુરાજી મળે ને તો એમને કીધું કે આતાજી તો ત્યાં નહીં નાઈ જાય તો હું રિક્ષા કરીને જાઉં.
અમે રાજન બે રહ્યા.
એ તો જ્યાં રિક્ષા કરીને.
પણ કહું છું રમણજી, એને અત્યારે ના આવી ગયો બરોબર, અને જીતીને આવે તો હવે કોઈ શેક નહીં લે. હજુ રિઝલ્ટ આવ્યું નહીં તો મોય મોય નાહી ગયો તે એ તમારો શેક નહીં લેશે વન તો ના કાઢી મૂકશે.
તમને બોલાવે હે પછી જીતે તો.
એ તો જોઈ લઈશું ને.
જોઈ જાય તો પછી.
આવું તમારે એનો ગાડીની જગ્યા છે બેહાર દો.
હા, આવું હા.
જવું કરશે ને.
જવું જોઈએ હેડો હવે.
નકર અહીં આતાજી રાજ
હેડો મારા કઈ યાર, સોલાજો. સોલાયા પૂખે સોલાજો.
આતાજી રાજ આમ છે, મકો ચડી જાય ઉપર. ઉપર રસ્તો નહીં હારું.
અમે તને બે રાજન.
હેડો ને હેડીને તો નીકળ્યા થઈ ગયા.
બોલો.
તોય રિક્ષા જ ના મળી. સ્ટેશનમાં કેટલી વાર ઊભો, એમાં પૂછી જેવું આમ. ઓ ભલાજી, અહીંયા આવો ને.
એ હા. એ આવ્યો.
11 વાગી ગયા. અહીં જઈએ જ મારો.
બોલો.
હેડો ને આપડે.
ચોગાડી.
એટલે આ તમે જ્યાં નહીં?
ચોગાડી જવાનું.
તમે કોના પક્ષમાં? પેલા મને કહી દે તો જ લઈ જાઓ.
પક્ષ તો આપણે કોને નહીં લેતા.
રિક્ષા લઈને હેડો ને આપડે.
રિક્ષા તો પેલા લઈ ગયા રાજ્યો.
ગોધીનગર જવું તું.
રિક્ષા તો રાજ્યો લઈ ગયો.
હું આજે હલવાઈ ગયો હું.
ચમ?
આતાજી જતા રહ્યા ગાડી લઈને વહેલા અને હું પાછા લબરી ગયો.
લ્યો, જેના પક્ષમાં ઊભા રહ્યા એ પક્ષનો માણસ તમારે લેવા નહીં રહ્યો એવું સમજો કે મેં ઠેકેદાર જ લેવા નહીં રહ્યો.
મેં ફોન કર્યો કે રિક્ષા લઈને આવો, પણ રિક્ષા જ ચોય ના મળી.
એ નહીં, મારે તો જો કોમ હતું ને એટલે મેં તો સોમાજીને ના પાડી દીધી કે મારે મેરા બરોબર કોમ છે ઘેર, એટલે હું તો નહીં આવવાનો. પણ એવું લાગે એ રિક્ષા ચાલુ સાથે તમે જતા રહ્યો.
પણ આમાં જવું પડશે તો ખરું.
અહીંથી ના
સોમાજીએ કીધું પણ હું મોં જવા ગયો વળી.
હા,
તાન એ કે હેડો અમારી ગાડીમાં, પણ હું વળી હું તો કહું રિક્ષામાં આવું તાન.
ત્યાં ગરમી કેટલી પડે, પછી મોં તો ધોવું પડે ને.
એટલે એવું નહીં,
તાન
આતાજીને એવું લાગે કે આ પક્ષ બદલી ગાલ્યો અમને.
હા હા, એ કહો કે પેલા સોમાજી હંગાર કીધી મને આવ્યો. તમે તો એવું લાગ્યું કે મોં ધોવા છે, મુકા તો તાપ લાગ્યો છે મોં ધોવા.
ના ના, તાપ તો જો ને પોની વસ્તુ તો
અહીંયા રહેવાતું નહીં કહું.
હા,
ના હોય ને તો હજુ બે જણ જવાના આપણા ગામમાં, પેલું હારું માસંગો ને બધા જવાના.
હા, તે મેં હિંમત જઈને તાને ના અંગત મળી જાય તો જાઉં ને.
અહીંથી જતા રહ્યો તો મળશે.
હેડીને મળા જઈને જવું.
નકર એકો તો નહીં મળે રહ્યા.
રિક્ષા તો મળશે બરાબર.
જલ્દી પહોંચજો. હા, જો ને અત્યારે લાગે આ તો આવવાનો નહીં, અમે લાગે તો સોમાજી જ લઈ જવાના છે, પણ આપણે તો શું જે લઈ જાય, આપણે તો વિરોધી છીએ, વિરોધી જ રહેવાનું.
હવે ચૂંટણી પૂરી થાય પછી જઈને બતાવું તો હજી બોલતા જેવું નહીં મારે.
આ ઉપરથી બગડેલો. તાણ ખો તો ખો.
એટલે હું જવાય એવું હા.
જવાય એવું જવાય.
મને ખબર તો કાલે મોડું થઈ ગયું.
હેલો.
પકડી ગયો તો કાલે.
હવે અહીં ઉપરથી નીકળી ગયું.
હવે
અરે ગાડી લઈને પોકતા હું વાલ્યા અને એવું લાગે ને તો હું ચલાવી લે ગાડી. બરાબર.
નહીં આવતી રાહ દે.
ડ્રાઈવર લાયા છે, મોડું થઈ જાય ભાઈ.
એ જેનાજી.
હા.
હું કહું, સોમાજી આવે ને તો આ વખત તો ને ગોધીનગરમાં જ હાલ લઈ આવું ને પહેરાવું.
એટલે હું હાલ હા ને ગળા એટલે લાવી હે ને આખા આ કલર બલર બદલે આવે ધોળા છે ને તો લાલ બૂમ થઈ જાય નાખવાના. હાથ એટલા પેલા આવે છે ને મોજે ખાઈ નાખવા.
પણ મારી વાત તો બરોબર પેલા.
બોલો બોલો.
અત્યારે તો ને હવે કોઈ કે પેલા તમે જીતી જાય જીતી જાય, પણ ત્યારે આ રહી જાય ને ત્યારે તમે જોડે ઊભા નહીં રહો.
અલ્યા.
અલે બધા બેવડા જ હોય. આ તો બધા હે ને પેલા લોટો લે તો લોટો એવા હોય બધા, ગમે તો નમી જાય.
અલ્યા ભાઈ સમાચાર તો આવું હોય લ્યા. જો આરા આપણો આરા છે એટલે ખબર ન તો કે ખબર ન પડે તો એને કે પાછા
પણ એમ નહીં, આવું તો મેં ને જ્યારનું હું જેન પરથી ને તો હું મોકલી આવું અને બધા એમ કે તમે ચિંતા ના કરો તો અમે છીએ અમે છીએ અમે છીએ, પણ જે એને પહેલા તો ફરી જાય, જેનું વોટ આપવાના હોય ને તારા જ ફરી જાય બધા.
પણ એ મૂકો છે જે ફરા ફરા અમે ના ફરીએ.
અમે ના ફરીએ.
એ બીજા ફરી જાય ફરી જાય.
એ નહીં ઉપર વાળો જોઈ રહ્યો હોય.
એ કાળો કેવો કાળો.
કોકનું ખાઈને એટલે કોઈને કદાચ નગું નહીં બોલવું.
મોર સોમાજી, હું કહું છું જે બોલી ફરી જાય ને એકલો કાળો કહેવાય. લોકો હોય કાળો લોકો આવું કરે, હલકા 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 હોય ને એ આવું કરે કે બોલી ફરી જાય.
હા, એટલે.
આપણે ના ફરીએ, બોલે બોલે ના ફરીએ. આપણે ઠાકોર છું, સત્ય ઠાકોર છું, ના ફરું એટલે બોલે પતી ગયું.
હા, તો નહીં તમે જાઓ જો એ તો આમાં જીતે કે હારે એ તો કિસ્મતની વાત છે, પાંચ એવું ભણે છે એટલે હું વાત કરું.
ભલે સોમાજી ગમે આરા આરા કીધો આપણે બોલે.
એ નોંધી હે ને હંગાત ફરતું હોય અને પછી છેલ્લા
એ તો સોમાજી એવો કોમ કુન કરે ખબર હે? અત્યારનો જવાનીઓ કરે. અત્યારે જો આ જે અત્યારના ગયર્યા હા ગયર્યા એ બોલે ને એટલે બીજી વખત ફરે નહીં, એટલું યાદ રાખવાનું.
રમણજી, આમાં હું હાથ મેલો પલ્લ્યો પલ્લ્યો હોય ને આ પલ્લ્યો કાય છે એ ક્યાં છે એટલે ફરતો ફરે એવો જો આવે ચકરો એ ચકરા જેવો જો મળે તો ફરી જાય. એ ખાવ ખાઈ ખવકણીઓ હોય એ લૂંટણીઓ.
અત્યારે મોં શું અમે પૈસા વધુ.
હા.
પૈસા ચોય મળે.
પૈસા પૈસા.
પૈસા જો વધારે ભાર પડે ને તો આ રે ઈ વાળે વાસે બધું.
હેડો, આ ટાઈમ થઈ ગયો.
હા, હેડો, હેડો, મારી
ગાડી બેહવાનું.
રમણજી, જો જીતી નાખ્યું ને તો હાર પહેરી નાખ્યું, નકર પછવાડા દરવાજા થઈ ઘેર.
આવો.
એ વગાડો વગાડો.